જય હિન્દ મિત્રો. જે પણ વિદ્યાર્થી, જે પણ એસ્પિરન્ટ પોલીસ ભરતીની તૈયારી કરતા હોય તેવા દરેક વિદ્યાર્થીને આ વીડિયો ઉપયોગી નીવડશે, તો વીડિયો તમે છેલ્લે સુધી જોજો. તો કે હાલમાં જ પોલીસ ભરતી દ્વારા, એટલે કે પચીસમાં બે હજાર પચીસમાં જે પણ પરીક્ષા લેવાય છે તેમાં વિસંગતતા તમને જોવા મળે છે કે તમે બે હજાર જે પીએસઆઈનું પેપર અને કોન્સ્ટેબલનું પેપર, બંને પેપરમાં આસમાન જમીનનો ફરક તમને જોવા મળશે, કારણ કે સિલેબસ પ્રમાણે પેપર નીકળ્યું નથી. યાદ રાખજો કે સિલેબસ પ્રમાણે પેપર નીકળ્યું નથી અને જે પણ વિદ્યાર્થીઓ તૈયારી કરી છે, એસ્પિરન્ટ તૈયારી કરે છે, એ લોકોને અત્યારે અસમંજસતા ધરાવે છે કે મેરિટ કેટલો ટકશે, મારો નંબર આવશે કે નહીં આવે, કારણ કે પેપર જ સિલેબસ પ્રમાણે નીકળ્યું નથી. તો તમે જોઈ શકો છો કે પીએસઆઈનું પેપર, જે પીએસઆઈનું ગ્રેજ્યુએશનનું લેવલ છે, એટલે કે જે સ્નાતક થયેલો વિદ્યાર્થી હોય, જે પણ એ સ્નાતક થયેલો વિદ્યાર્થી પરીક્ષા આપી શકે. હવે પીએસઆઈનું પેપર એકદમ લો એટલે કે ઇઝી નીકળ્યું, સૌથી સરળ નીકળ્યું. એનાથી ઊંધું કોન્સ્ટેબલનું પેપર, એટલે જે પોલીસ કોન્સ્ટેબલનું પેપર છે તે બાર પાસ પર છે, તો સરળ નીકળવું જોઈએ, પણ સરળના સરળ નીકળતા પોલીસ કોન્સ્ટેબલનું પેપર એકદમ અઘરું નીકળ્યું, એકદમ હાર્ડ નીકળ્યું. પ્લસ કે પોલીસ કોન્સ્ટેબલના પેપરમાં જે પણ પ્રશ્નો છે એ સિલેબસ બહારના પેપર હતા. તમે જોઈ શકો કે પાર્ટ એ અને પાર્ટ બીમાં, પાર્ટ પાછો એ પણ છે અને પાર્ટ બી પણ છે. પાર્ટ એમાં ગણિતના પ્રશ્નો પ્લસ કે ગુજરાતી જે ફકરા પરથી તમારે જવાબ આપવાના હતા. હવે ફકરાની જગ્યાએ જોડણીની વાતો કરી છે અને એટલી અઘરી જોડણી હતી કે જે ગુજરાતીનો વિદ્યાર્થી હોય તેને પણ ના આવડે તેટલી અઘરી જોડણી મૂકી હતી. તો તમે પેપર આપ્યું છે તેવા વિદ્યાર્થીઓને ખબર પડશે આ વિડીયોમાં, તો તેવા વિદ્યાર્થીઓ આ વીડિયો જોજો અને બીજા વિદ્યાર્થીઓ હોય તો તમે કોઈ પણ બીજી ઉપયોગી માહિતી તમે આપણા વિડીયોમાં કે બીજા કોઈ વિડીયોમાં તમે મેળવી શકો છો. તો તમે અત્યારે બધાના વિદ્યાર્થીઓમાં મેરિટનું ક્રેઝ ચાલે છે કે તમે અલગ અલગ એકેડેમીમાં તમે જોતા છો કે મેરિટ કેટલું અટકશે. તો દરેક દરેક વિદ્યાર્થીઓને કહેવું કે મેરિટનો અંદાજ હાલ તમે આપી શકો નહીં, અને જો પણ કોઈ મેરિટનો અંદાજ આપતા હોય તો એમાં તમે આવી પણ શકો અને ના પણ આવી શકો. એટલા માટે હાલ એક કે બે મહિના માટે તમે થોભી જાઓ અને પછી તમને જે પણ મેરિટ તમને મળશે એ રીતે તમે નક્કી કરજો. તૈયારી કરો છો, તૈયારી ચાલુ રાખો. તો મેરિટ મેરિટનો અંદાજ હાલ તમને ખબર નહીં પડી શકે. તો મેરિટ માટે તમે એકેડેમીમાં જોતા હોય તો તમે કેટલા તમારા માર્ક હોય તો તમે સેફ છો એ તમે તમારી રીતે જોઈ શકો છો. પણ હાલમાં જે પણ વાંધા અરજી ચાલે છે એ બાબતે તમે કયા પ્રશ્નો રદ કરવા છે એ બાબતે તમે બે એકેડેમી હું જોઈ શકું છું કે એક એકેડેમી છે આપણે અક્ષય પબ્લિકેશન, અક્ષય એકેડેમી કરીને છે ગાંધીનગરની, તે હાલમાં યુટ્યુબ પર એક સારા વીડિયો મૂકે છે કે કઈ રીતે વિદ્યાર્થીઓનું સિલેબસ બહારનું પેપર નીકળે છે, તો એક એ વીડિયો તમે જોઈ શકો છો. પ્લસ એક પલક એકેડેમી સુરત કરીને છે, સરનું નામ તો મને ખબર નથી, પણ પલક એકેડેમી કરીને છે સુરત, એ સર પણ વ્યવસ્થિત વાધારજીની વાતો કરે છે અને વાધારજીનો કયા પ્રશ્નો છે તો કે એ એ સરની પણ તમે યુટ્યુબ ચેનલ જોઈ શકો છો. તો બંને પરથી માહિતી લઈ અને તમે તમારું પોતાનું તારણ બનાવી શકો છો. તો આ રીતે હાલમાં જે પણ પોલીસ ભરતી ચાલી રહી છે તેમાં ઘણી બધી વિસંગતતા છે, સિલેબસમાં પણ વિસંગતતા છે, સિલેબસ પ્રમાણે પેપર આવતું નથી અને જે તૈયારી કરે છે એ પરીક્ષામાં પૂછાતું નથી. તો આ બધી વિસંગતતામાં અને વિદ્યાર્થીઓ ગૂંગળામણ અનુભવી રહ્યા છે. તો જે પણ વિદ્યાર્થીઓ તૈયારી કરે છે તો તમારે તૈયારી ચાલુ રાખવી કે ન રાખવી, અથવા જોબ સાથે તૈયારી કરવી કે હવે બે ત્રણ વર્ષ વધારે આપવા કે ફૂલ ટાઈમ તૈયારી કરવી, તો આના માટે આના પછી એક વીડિયો બનાવવામાં આવશે. તો તમે સારો વીડિયો લાગે તો આના પછીનો એક વીડિયો તમે જોઈ શકો છો તમારી માહિતી માટે. જય હિન્દ મિત્રો.